જોતાં તો એવું જ લાગે કે જાણે તેલમાં કાજુ તળાઈ રહ્યા છે. અને એનો અવાજ જુઓ, છે ને એકદમ ક્રિસ્પી એવા. આજે આપણે બનાવીશું કાજુ મસાલા. તો એના માટે મેં લોયામાં એક કપ મેંદાનો લોટ લીધેલો છે અને એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અડધી નાની ચમચી કાળા મરીનો પાવડર એડ કરી દઈશું. અને અહીંયા મેં અજમો લીધેલો છે, તેમાંથી અડધી ચમચી અજમો હાથમાં આવી રીતે ક્રશ કરી અને ઉમેરશું. એનાથી એની સુગંધ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને હવે મેં અહીંયા એક મોટી ચમચી તલ લીધેલા છે. તલ ટોટલી ઓપ્શનલ છે, જો તમને ન પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને તલ વગર પણ બનાવી શકો છો. અને અહીંયા બે ચમચી બેકિંગ સોડા અને બે ચપટી બેકિંગ પાવડર નાખેલો છે, જેનાથી આપણા કાજુ મસાલા છે એકદમ સરસ બનશે. અને મેં અહીંયા ઘીનું મોણ નાખેલું છે, ત્રણ મોટા ચમચા ઘી. એનાથી આપણા આ કાજુ મસાલા છે ને એ એકદમ ક્રિસ્પી બનશે. તમે અહીંયા તેલનું પણ મોણ દઈ શકો છો. અને આવી રીતના મુઠ્ઠી પડતું આપણે મોણ દેવાનું છે. મોણ દેવાય છે એટલે આપણે જરૂર પૂરતું પાણી નાખી અને મીડિયમ કઠણ લોટ બાંધવાનો છે. રોટલીના લોટથી થોડો કઠણ અને આપણે જે પરાઠાનો લોટ બાંધીએ એના કરતાં થોડો ઢીલો એવો આપણે લોટ બાંધવાનો છે. તો લોટ બંધાય છે એટલે દસ મિનિટ આપણે રેસ્ટ આપી દઈશું. અને દસ મિનિટ પછી ખાલી તેલવાળો આવી રીતે હાથ કરી અને એને આપણે થોડી વાર માટે મસળી લેવાનો છે. અને આપણો લોટ સરસ બંધાણો છે એનો તમને આઈડિયા આવી જશે કે તમે જે વાસણમાં લોટ બાંધો ને એ વાસણ તમારું એકદમ ક્લિયર હોવું જોઈએ અને લોટ હાથમાં બિલકુલ ચીપકવો ના જોઈએ. તો હવે આપણે આમાંથી ત્રણ લુવા બનાવી લેશું, કેમ કે આપણે એને રોટલી વણવાની છે. તો એવી રીતે ત્રણ લુવા બનાવી અને પાટલી ઉપર આપણે એક લુવો આવી રીતે હાથેથી ભેગો કરી અને સરસ એક લુવો બનાવી લેશું. અને આની આપણે મીડિયમ જાડી એવી રોટલી વણવાની છે, એકદમ પાતળી નથી વણવાની. તળાય અને ફૂલે તો કાજુ જેટલો એનો શેપ આવવો જોઈએ. તો જુઓ, મેં આટલી ભાખરી જેટલી આપણે આ રોટલી વણેલી છે. ભાખરી આપણે જેટલી જાડી હોય ને એટલી જ આપણે રોટલી વણવાની છે. અને આવી રીતે કોઈ પણ બોટલનું ઢાંકણું લઈ લેશું. અને આપણે બધાના ઘરે આપણે સોડાનું બોટલનું ઢાંકણું તો હોય જ છે. તો એવી રીતે થોડુંક આપણે લોટ છે એને સાઈડમાં કાઢી લેશું. અને હવે આ જે ઢાંકણું છે, આપણે જે જગ્યા કરી છે એમાંથી અડધું ઢાંકણું લોટ ઉપર અને અડધું જે આપણે લોટ કાઢેલો છે ને એ જગ્યા ઉપર એવી રીતે કરીને કરશો એટલે જુઓ એકદમ સરસ કાજુનો શેપ આવી જશે. અને આ કામ તો તમે ઘરમાં બાળકોને કહેશો ને તો બાળકોને પણ મજા પણ આવશે અને તમારી હેલ્પ પણ થશે. તો જો હું તમને બીજું પણ કરીને બતાવું છું. આવી રીતે કરશો એટલે બિલકુલ કાજુના શેપ આપણે આવી જશે. તો એવી જ રીતે આપણે બધા જ કાજુને બનાવી લેવાના છે. તો જુઓ, એક કપ આપણે લોટમાંથી એક પ્લેટ ભરીને આપણે આ કાજુનો શેપ આપી દીધેલો છે. હવે મેં સાઈડમાં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ છે એ વધારે ગરમ નથી કરવાનું, એકદમ મીડિયમ ગરમ કરવાનું છે. અને કાજુ નાખીએ પછી ગેસની ફ્લેમ ફૂલ બિલકુલ નથી કરવાની. અને ધીમે રહીને જુઓ કાજુ આવી રીતે ઉપર આવતા જશે અને ટેન્શન નહીં લેવાનું, કેમ કે આ કાજુ છે એ ચોટશે પણ નહીં, એકબીજા સાથે ચીપકશે નહીં. જો તમારો લોટ સરસ બંધાણો હશે તો એ બિલકુલ નહીં ચીપકે. અને શરૂઆતમાં એને આપણે ઝારો નથી અડાડવાનો, કેમ કે મેંદાનો લોટ છે ને ઝારા સાથે ચીપકી જશે. એટલે આવી રીતે ચમચીથી આપણે તેલ હલાવવાનું છે અને થોડી વારમાં જુઓ બધા જ કાજુ છે એ ઉપર આવી જશે. અને ઉપર આવી જાય અને થોડો હલકો એનો કલર ચેન્જ થાય ને પછી આપણે ઝારાથી એને પલટાવવાના છે. જ્યારે પણ તમે કોઈ પણ વસ્તુ તળો ને એટલે આવી રીતે થોડી વાર તેલમાંથી બહાર કાઢીને પછી અંદર નાખવાની, જેનાથી એમાં હવાના સંપર્કમાં આવશે એટલે તમારો જે નાસ્તો છે એકદમ ક્રિસ્પી બનશે. તો જો આછા ગુલાબી રંગ જેવા થાય એટલે આપણે એને તેલમાંથી બહાર કાઢી લઈશું. તો મેં એક પ્લેટમાં ટિશ્યુ પેપર રાખેલું છે, એમાં આપણે કાઢી લઈશું, જેથી વધારાનું તેલ છે એ બધું નીકળી જશે. અને આ કાજુ મસાલા છે બિલકુલ તેલવાળા નહીં બને, એકદમ સરસ બનશે. અને ઉપર આપણે ચટપટો રીતે મસાલો છાંટી દઈશું. એ મસાલામાં મેં લાલ મરચું પાવડર, સંચર પાવડર અને કાળા મરીનો પાવડર મિક્સ કરેલો છે. તો આ દિવાળી ઉપર તમે પણ આ કાજુ મસાલા બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને જો મારી મહેનત તમને થોડી પણ પસંદ આવી હોય તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.